અત્યારે હાલમાં આવી મોટી ખબર. ઉત્તર પ્રદેશના બહરાઇચ જિલ્લાના ગામડાઓમાં માનવ ભક્ષી વરુઓના આતંક દરરોજ વધી રહ્યા છે. માનવ લોહી ચાખ્યા પછી વરુઓ પહેલા કરતાં વધુ ખતરનાક બની ગયા છે. છેલ્લા બાવન દિવસથી માનવ ભક્ષી વરુઓએ બહરાઇચના લગભગ પાંત્રીસ ગામડાઓમાં આતંક મચાવ્યો છે. તેમને દસ લોકોના જીવ લઈ ચૂક્યા છે. અત્યાર સુધીમાં ચાર વરુ પકડાયા છે અને બાકીના શોધખોળ ચાલુ છે. હવે છેલ્લા એક મહિનાથી બહરાઇચના મહેશ વિસ્તારમાં આતંક મચાવનાર વરુઓથી છુટકારો મેળવવા માટે અંતિમ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જેમાં માટે મંગળવારે બે રેન્જર્સ સહિત દસ સભ્યોની ટીમ બનાવવામાં આવી છે. જો તેને પકડવા મુશ્કેલ બને તો તેમને મારી નાખવાના આદેશ પણ આપવામાં આવ્યા છે. જો કે પહેલા વરુઓને શાંત પાડીને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવશે અને જો તે શાંત નહીં થાય તો તેમને મારી નાખવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.